ગુજરાતવાસીઓ વરસાદના નવા રાઉન્ડ માટે થઈ જજો તૈયાર. આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતા અને ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં ધૂળની ડમરીઓ સાથે વરસાદ ખાબકવાને લઈને નવી અને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી બદલાયેલી પવનોની દિશાને લઈને ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની દિશા બદલાવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી કચ્છનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ભારતના નવા વિસ્તારો, જેમાં જોધપુરનો વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તારને અલાહાબાદના આ વિસ્તારોની અંદર ફરી એકવાર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં પહોંચેલું ચોમાસું તીવ્રતાથી આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ ચારેય દિશાઓમાંથી આવી રહેલી સિસ્ટમ અને તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે. પવન ફૂંકાવાની સાથે અનેક લોકોના ઘરના પતરા ઉડતા હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે. આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીની અંદર ગુજરાતમાં પવનની ઝડપ વધતી જોવા મળવાની છે અને વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોની અંદર અત્યારે high pressure system, low pressure અને અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને ભારતના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની જોર અને સિસ્ટમનું દબાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર તોફાની પવન સાથે વરસાદ અને માવઠું અને સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં વરસાદ વરસવા અંગે નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને ઘોર અંધકારની વચ્ચે આવનારી ત્રણ કલાકમાં સિસ્ટમની તીવ્ર અસરો અને વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ચોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ચોમાસું ક્યાં પહોંચ્યું છે તેની માહિતી મેળવીએ તો અત્યારે ચોમાસું મદુરાઈના વિસ્તારો, બેંગલુરુના વિસ્તાર અને બેંગલુરુના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ત્રાટકીને જળબંબાકાર વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને આજથી લઈને આવનારી દસ તારીખ સુધીની અંદર મુંબઈના વિસ્તારોની અંદર આ વર્ષનું ચોમાસું એટલે કે નૈઋત્યનું ચોમાસું દસ્તક આપતું જોવા મળવાનું છે. જે બાદ ધીમે ધીમે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચતા પહોંચતા પંદર તારીખથી લઈને વીસ જૂનનો સમય લઈ શકે છે. આમ ગુજરાતની અંદર પંદરથી વીસ જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ ચોમાસું આવે તે પહેલા નવી નવી સિસ્ટમ અને ગુજરાત ઉપર બની રહેલા શિયર ઝોનના મજબૂત ઘેરાવા સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી સક્રિય બનતું અપર સર્ક્યુલેશન એરિયાની તીવ્ર અસરોને લઈને હાલ અત્યારે ઘોર અંધારપટ અને તોફાની પવનની અવર જવર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે, જેના કારણે અનેક જિલ્લાઓની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની જો માહિતી મેળવવામાં આવે તો પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતમાં અડતાલીસ તાલુકાની અંદર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદે પોતાની રીતસરની એન્ટ્રી કરેલી જોવા મળી રહી છે અને આગામી ત્રણ કલાકની અંદર હજી પણ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને પવનોની તીવ્રતા સાથે વરસાદનો ભારે ખતરો કચ્છના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદીય રૂપી સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે આજુબાજુના ગુજરાતના અનેક રાજ્યો ઉપર પણ ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયરનો વિસ્તાર, નવી દિલ્હીના વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે રાજસ્થાન આજુબાજુના તમામ ક્ષેત્રોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત બનીને ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. તે ઉપરાંત દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં પણ ખાસ કરીને મદુરાઈના વિસ્તારથી બેંગલુરુ અને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની હલચલ જોર પકડતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી લઈને આવનારી ચોવીસ કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો લાઈવ સિસ્ટમની માહિતી આપણે મેળવીએ કે કયા કયા જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમની ભયંકર અસરો અને ગુજરાત ઉપર સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર લંબાયેલી મજબૂત સ્ટ્રફ લાઇનના પગલે ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો ગુજરાતમાં પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના ભારે દબાણના પગલે આવનારી કલાકોમાં ખરસલિયાના વિસ્તારથી ભાવનગરના વિસ્તારમાં, સોનગઢના વિસ્તારથી પાલીતાણાના વિસ્તારોની અંદર અને સાથે સાથે બરવાળાના વિસ્તારથી બોટાદના ક્ષેત્રોની અંદર, ગઢડાના વિસ્તારથી બાબરા, જસદણના ક્ષેત્રોથી લઈને અમરેલીના જિલ્લાની અંદર પણ અત્યારે વાદળ છવાયા વાતાવરણ સાથેને તોફાની પવનો સાથે વરસાદનું મોટું જોર વધતું જોવા મળી રહ્યું છે. તળાજા, પાલીતાણા, કુંડલાના વિસ્તારથી ધારી, બગસરાના ક્ષેત્રોથી લઈને મહુવાના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર, રાજુલાના ક્ષેત્રોથી તુલસીશ્યામ, ઉનાના વિસ્તારથી કોડીનારના વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટ અને વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. કોડીનારથી લઈને વેરાવળ, માંગરોળના ક્ષેત્રથી કેશોદના વિસ્તારોની અંદર, વિસાવદરના પંથકથી બગસરા, જૂનાગઢના ક્ષેત્રથી જેતપુર, ઉપલેટાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાયેલો જોવા મળી રહ્યો છે. આમ આ સંપૂર્ણ વિસ્તારો ઉપર આવનારી ત્રણ કલાકની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં જામનગરના વિસ્તારથી રાજકોટ, ચોટીલાના વિસ્તારથી મોરબીના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. તેવી જ રીતે દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી ભાનવડ, ચીખલી અને ઓખા બંદરના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. આમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકની અંદર ઘોર અંધારપટની વચ્ચે વધી રહેલી સિસ્ટમની તીવ્ર અસર અને તીવ્ર દબાણના પગલે ગીર સોમનાથના વિસ્તારોથી લઈને ભાવનગર, અમરેલી, ઉનાના વિસ્તારથી જૂનાગઢ, રાજકોટનો વિસ્તાર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારોમાં તોફાની પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તમામે તમામ જિલ્લાઓની અંદર હાલ અત્યારે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળતી જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પવનની ઝડપ વધતી જોવા મળી રહી છે. અત્યારે હાલ ગુજરાતની અંદર ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની સાથે વલસાડના વિસ્તારથી બીલીમોરા, વનસાડાના વિસ્તારથી આહવા, સાપુતારાના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, નવસારીના ક્ષેત્રથી બારડોલી, વ્યારાના વિસ્તારની અંદર, સુરતના પંથકથી લઈને કોસંબાના વિસ્તારમાં, વાંકલના ક્ષેત્રથી ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં, સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આવનારી ચોવીસ કલાકની અંદર કંઈક નવા જૂનીની સાથે ભારે વરસાદ વરસવાને લઈને મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. વાદળ છવાયા વાતાવરણની સાથે લખપત, વડોદરા, નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના વિસ્તારોની સાથે લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના આજુબાજુના વિસ્તારોમાં બની રહેલી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાત ઉપર જોર વધતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે પાકિસ્તાનના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારો સુધી હાઈ પ્રેશરનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. રાજસ્થાન અને ગ્વાલિયરના વિસ્તારોમાંથી પણ લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ભારતના વિસ્તારોની અંદર અત્યારે નાગપુરના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમની અસરો ગુજરાતમાં તીવ્ર બનતી જોવા મળી રહી છે. અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી આગળ વધતું ચોમાસું ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં પોતાની પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે અત્યારે વરસાદ લાવવા માટે પૂરજોર ઝડપે ભારે જોર દર્શાવતું હોવાને લઈને ગુજરાતના વિસ્તારમાં આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા વરસાદની આગાહી રહેલી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ. મિત્રો, ઘરના બારી બારણા ફરી એકવાર કરી લેજો બંધ, કારણ કે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં વધી રહેલી નવી નવી સિસ્ટમની ભયંકર અસરો અને ચોમાસાના તીવ્ર દબાણના પગલે આજથી લઈને આવનારી આઠ અને નવ તારીખના વિસ્તારો સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વરસાદનું જોર વધવાને લઈને જિલ્લાઓને લઈને સવિસ્તૃત તાજી નવી લેટેસ્ટ અને ખાસ મહત્વપૂર્ણ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં પણ આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે જેની માહિતી મેળવીએ તો ખાસ કરીને અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને અત્યારે સિસ્ટમનું સૌથી વધારે જોર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર બનાસકાંઠાનો જિલ્લો પાટણના વિસ્તારથી મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારથી ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકની અંદર તોફાની પવન સાથે વરસાદનું ભારે સંકટ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મંડરાતું જોવા મળવાનું છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લાથી લઈને વડોદરાના વિસ્તાર, ખેડાના વિસ્તારથી મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદનું મોટું સંકટ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ટોળાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના દરિયાના તટીય વિસ્તારોની અંદર અત્યારે ભરૂચના જિલ્લાથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની અવરજવર સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ હળવાથી લઈને ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ અંગે નવી આગાહીને પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના જિલ્લામાં, બોટાદના જિલ્લામાં, ભાવનગરના જિલ્લાથી અમરેલીના જિલ્લામાં, ગીર સોમનાથના જિલ્લાથી જૂનાગઢના જિલ્લામાં, પોરબંદર અને રાજકોટના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત ગુજરાતની અંદર ધૂળની ડમરી ઉડતી હોય તેમ પવનની તીવ્રતા પણ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવન સાથે વરસાદી સિસ્ટમનું મોટું સંકટ ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ચાર તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે જેને લઈને પણ માહિતી દર્શાવવામાં આવી રહી છે. જેમાં તમે જોઈ શકો છો કે અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની ભારે અસરો જોર કરતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, નર્મદાના વિસ્તારથી ભરૂચ, સુરતના ક્ષેત્રથી લઈને નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ અને દમણના વિસ્તારોની અંદર ચાર તારીખના રોજ સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધતું હોવાને લઈને આ વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. બાકીના વિસ્તારમાં હળવાથી ધીમો અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળશે. જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના વિસ્તારથી બોટાદના વિસ્તાર અને ભાવનગરનો વિસ્તાર, સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદના વિસ્તારમાં ચાર તારીખના રોજ હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પાંચ તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે જેની પાંચ તારીખના રોજ માહિતી મેળવીએ તો પાંચ તારીખના રોજ પણ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમના ભારે દબાણને લઈને દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાની અંદર ભારે જોર વધતું જોવા મળવાનું છે. જેમાં દમણના વિસ્તારથી લઈને દાદરાનગર હવેલીના વિસ્તાર, વલસાડના વિસ્તારથી ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ પાંચ તારીખના રોજ વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. છોટા ઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિઓ જોર પકડતી જોવા મળવાની છે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર વધી રહેલી હલચલના પગલે ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારોમાં હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના ક્ષેત્રો જેમાં આણંદના વિસ્તારથી અહેમદાબાદ, મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારથી મહીસાગર, દાહોદ, પંચમહાલ અને ખેડાના વિસ્તારની સાથે ગાંધીનગરના વિસ્તારની અંદર પણ પાંચ તારીખના રોજ હળવાથી ધીમા વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, છ તારીખના રોજ પણ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર છ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સતત વરસાદીય માહોલ છવાયેલો જોવા મળવાનો છે. જેમાં પણ જો વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો વિસ્તાર, બોટાદ, રાજકોટ, અમરેલી, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં આવનારી છ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, મધ્ય ગુજરાતની અંદર વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારમાં વરસાદીય સિસ્ટમ મજબૂત બનીને ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. આણંદના વિસ્તારથી ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અહેમદાબાદના વિસ્તારથી અરવલ્લી, ગાંધીનગરના વિસ્તારથી સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો હોય તેમ છ તારીખના રોજ ગુજરાતમાં વરસાદીય રૂપી સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. જે બાદ છ તારીખથી ગુજરાતની અંદર પોતાની દ્રશ પોતાની ગતિવિધિઓ ધીમી પાડતી હોય તેમ છ તારીખ અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર નબળું પડતું જોવા મળશે અને જેના કારણે સાત તારીખથી ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપે ધીમી ધારે હળવો વરસાદ વરસતો ગુજરાતની અંદર જોવા મળવાનો છે. સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ દરમિયાન ગુજરાતનું અંદર વરસાદીય સિસ્ટમનું જોર નબળું પડવાના કારણે અમુક અમુક જિલ્લાઓમાં વરસાદ વરસતો જોવા મળશે. જેમાં પણ ખાસ કરીને અમરેલી, ભાવનગર, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આવતા આવનારી નવ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સાત તારીખથી વરસાદીય સિસ્ટમનું જોર નબળું પડતું જોવા મળવાનું છે, પરંતુ આજથી લઈને ખાસ કરીને આવનારી છ તારીખ સુધીની અંદર વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી, માવઠાનું દબાણ અને આવી રહેલા ચોમાસાની ગતિવિધિઓને લઈને છ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની પવનો સાથે વરસાદનું સંકટ ગુજરાતમાં ટોળાતું જોવા મળવાનું છે.